જાગતે રહો.
તમારી સાથે પણ આવું થયું છે કે શું? કોઈ અજાણ્યા નંબરથી ટેક્સ્ટ મેસેજ આવે અને આ મેસેજમાં એવી વાતો લખેલી હોય જેનાથી તમને લાગે કે સેન્ડર તમને ઓળખે છે. જેમ કે કેટલાક મેસેજમાં લખ્યું હશે કે હેલો, કેમ છો, બહુ દિવસ થયા, આપણે તો મળ્યા જ નથી, કે પછી શું આજે સાંજે તમે ફ્રી છો, હું આજે એક ઇવેન્ટમાં જઈ રહ્યો છું, તમે આવશો? જો તમારો જવાબ હા છે તો તમે એક સ્કેમનો શિકાર બન્યા છો. તેને Pig butchering scam કહે છે. આ નામ સાંભળવામાં થોડુંક વિચિત્ર લાગતું હશે, પરંતુ આની પાછળ કારણ તમારે સમજવું પડશે. વાસ્તવમાં એક ક્રિપ્ટો કૌભાંડ છે જેની સાથે રોમાન્સનું એલિમેન્ટ જોડાયેલું છે, તેથી તેને રોમાન્સ સ્કેમ પણ કહેવામાં આવે છે. સ્કેમર તમને નિર્દોષ મેસેજ મોકલે છે અને પછી ધીમે ધીમે રોમેન્ટિક રિલેશનશિપ શરૂ કરવાનો પ્રયત્ન કરે છે. સ્કેમરનું લક્ષ્ય ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનો ટોપિક લાવવાનો હોય છે. ક્રિપ્ટો સિવાય સ્ટોક અથવા અન્ય કોઈ ફાઇનાન્શિયલ પ્રોડક્ટમાં પણ રોકાણ કરવા માટે કહેવામાં આવી શકે છે. શરૂઆતમાં કેટલુંક સ્મોલ રિટર્ન પણ મળી જાય છે, જેનાથી તમને ભરોસો પડે કે તમે જે રોકાણ કર્યું છે તેમાંથી તમને થોડાક પૈસા પાછા મળી રહ્યા છે. અને સ્કેમમાં આને કહેવાય છે ફ્લેટનિંગ the pig, એટલે કે ટાર્ગેટનો ભરોસો જીતવો. જ્યારે ટાર્ગેટ ક્રિપ્ટોમાં મોટી રકમનું રોકાણ કરી દે છે તો investment એપમાં ગડબડ થવાનું શરૂ થઈ જાય છે અને બધું જ ગાયબ થઈ જાય છે. એક બીજી વાત, તમારી સાથે જે વ્યક્તિ છેતરપિંડી કરી રહ્યું છે તે પોતે એક હ્યુમન ટ્રાફિકિંગનો શિકાર બની શકે છે. ન્યૂયોર્ક ટાઈમ્સના એક રિપોર્ટમાં આ કૌભાંડને વૈશ્વિક કૌભાંડ તરીકે વર્ણવવામાં આવ્યું છે અને આ પ્રકારની સિન્ડિકેટનો ખુલાસો પણ કરવામાં આવ્યો છે, જે મુખ્યત્વે મ્યાનમાર, કંબોડિયા જેવા દક્ષિણ પૂર્વ એશિયાના દેશોમાંથી ઓપરેટ કરે છે. આ પ્રકારના કૌભાંડની શરૂઆત ચીનમાં થઈ હતી. તાજેતરમાં ભારતમાં પણ આવા કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. તેલંગાણા પોલીસે આ પ્રકારનો પ્રથમ કેસ નોંધ્યો છે, જેમાં માનવ તસ્કરીનો ભોગ બનેલા લોકોને સાયબર ક્રાઇમ કરવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા હતા. આ કાર્યવાહી આ પ્રકારની ફ્રોડ સ્કીમ સાથે ઇન્ટરપોલની ઝુંબેશનો એક ભાગ હતી. આ કેસ દર્શાવે છે કે આવી ગેંગની કડીઓ દક્ષિણ પૂર્વ એશિયાની બહાર પણ ફેલાઈ રહી છે. ઇન્ટરપોલના ઓપરેશનને કારણે વિવિધ દેશોમાં 281 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, 149 પીડિતોને બચાવવામાં આવ્યા હતા અને 360થી વધુ કેસ કરવામાં આવ્યા, જેમાંથી ઘણા કેસમાં હાલ તપાસ ચાલી રહી છે. યુએનના એક અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે મ્યાનમારમાં ઓછામાં ઓછા 1,20,000 લોકોને બંધક બનાવવામાં આવ્યા છે અને તેમની પાસે બળજબરીથી ઓનલાઈન સ્કેમ કરાવવામાં આવી રહ્યું છે. કંબોડિયામાં આવા બંધકોની સંખ્યા 1 લાખ છે. લાઓસ, ફિલિપાઇન્સ અને થાઇલેન્ડ જેવા દક્ષિણ પૂર્વ એશિયાના અન્ય દેશોમાં પણ હજારો લોકોને આ કામ કરવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. સ્કેમ કરનારા લોકો આ પ્રકારના ફ્રોડથી અબજો ડોલરની કમાણી કરી રહ્યા છે.
હવે સવાલ એ થાય છે કે આવા કૌભાંડોથી આપણે કેવી રીતે બચી શકીએ? તો આ કૌભાંડોથી બચવા માટે તમારે જાગૃત રહેવું પડશે. કોઈ અજાણી વ્યક્તિ તમારો સંપર્ક કરે કે તરત જ સાવધાન થઈ જાઓ. સ્કેમર્સ ઘણીવાર નકલી ઓળખ અને પ્રોફાઇલ બનાવીને લોકોને પોતાનો શિકાર બનાવે છે. કોઈ ઇમોશનલ પ્રેશર કે હાઈ રિટર્નની લાલચમાં આવીને કોઈ ફાઇનાન્શિયલ ડિસિઝન ન લો. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા સારી રીતે રિસર્ચ કરો અને અજાણ્યા લોકો સાથે bank એકાઉન્ટ, credit card અથવા કોઈ પણ નાણાકીય માહિતી શેર ના કરો.